અ, નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ બીનુ પિલ્લઈ, એસજીજે ગુરુકુલ કોડાય ડાયરેક્ટર. જેનાથી કચ્છના બેરોજગાર યુવાનો માટે એક બહુ મોટી તક ઊભી થઈ છે. આખા ભારતમાંથી એકત્રીસ એવા સેન્ટર સિલેક્ટ થયા છે, જેની અંદર એઆઈસીટીઈ અને એવીપીએલ ઇન્ટરનેશનલ મળીને ડ્રોન લેબ લઈ આવી રહ્યા છે. હવે આ ડ્રોન લેબની અંદર ત્રણ એવા કોર્सेस છે જે એકદમ નિશુલ્ક અ, ભારતના યુવાનો માટે સરકાર તરફથી આપણે કહી શકીએ કે એક ગિફ્ટ છે, જેની અંદર કોઈ પણ કોર્સનું ફીસ વિદ્યાર્થીઓને પે કરવું નથી. કોઈ પણ યુવાન જે દસમી પાસ હોય અને અઢાર થી પિસ્તાલીસ વર્ષની ઉંમર દરમિયાન આવતું હોય, એ આ કોર્સનું બેનિફિટ લઈ શકે છે. આની અંદર ત્રણ એવા કોર્સ છે. આપણે બધાને ખબર છે કે ડ્રોન, જે ઓપરેશન સિંદૂરની અંદર સૌથી વધારે વાર બધાએ, મારા ખ્યાલથી કોઈ એવા ન હોય જેને ન સાંભળ્યું, તો એના માટેનું એક આખું પ્રશિક્ષણ કેન્દ્ર કચ્છમાં ભારત સરકાર, એઆઈસીટીઈ અને એવીપીએલ ઇન્ટરનેશનલના મદદથી એસજીજે ગ્રુપ ગુરુકુલ કોડાય, જે હંમેશા વિદ્યાર્થીઓનો વિકાસ માટે વિચારતા હોય, સ્વામી કૃષ્ણજીવન દાસજીના આશીર્વાદથી જેમ અમે લોકો અગિયારના બારમી માંડવીને મુન્દ્રાના વિદ્યાર્થીઓ માટે સ્ટાર્ટઅપ ગ્રાન્ટ લોન્ચ કર્યું, એવી જ રીતે હવે એસજીજે ગ્રુપ ગુરુકુલ કોડાય દ્વારા કચ્છના યુવાનો માટે ડ્રોન લેબ ભારતમાં એકત્રીસ સેન્ટરમાંથી એક સેન્ટર તરીકે અમે પસંદગી પામેલ, જેના માટે અમે ભારત સરકારનું, એઆઈસીટીઈનું આભાર માનીએ છીએ. આ ડ્રોન લેબની અંદર ત્રણ પ્રકારના કોર્સેસ લોન્ચ કરવામાં આવી રહ્યું છે, જેની અંદર battery technician, service technician, drone service technician અને ડ્રોન પાયલટનું ત્રણ પ્રકારનું કોર્સ લોન્ચ કરવામાં આવી રહ્યું છે, જેની અંદર અત્યારે બે કોર્સેસ લોન્ચ થાય છે, service technician, battery battery service technician અને ડ્રોન સર્વિસ ટેકનિશિયન, જેની અંદર કોર્સનું જે ફીસ છે એ સંપૂર્ણપણે ડીડીયુ જીકેવાય સ્કીમ તહેત અ, સરકાર તરફથી સંસ્થાઓને મળશે, જેનાથી વિદ્યાર્થીઓને એક પણ રૂપિયાનો ખર્ચો આવશે નહીં. આની જે સૌથી મેઇન વસ્તુ છે કે આની અંદર ત્રણ મહિનાનું જે કોર્સ છે એ દરમિયાન વિદ્યાર્થીઓને રેસિડેન્શિયલ ફેસિલિટી પણ સંસ્થા પ્રોવાઈડ કરશે, જેનું પણ ખર્ચો સરકાર ઉપાડશે. એટલે સરકારને આટલી મોટી એક સ્ટેપ, ભારતમાં રોજગાર ઊભું કરવામાં આટલું મોટું સ્ટેપ જે ઉપાડ્યું, એના માટે તો હું સરકારનું પણ વંદન કરીશ, જેનાથી ભારતીય બેરોજગારોને હવે રોજગાર મળતા થઈ છે. હવે આ ત્રણ મહિનાનું જે કોર્સ છે એની અંદર ડ્રેસથી લઈને બધું, ખાવાથી લઈને રહેવા સુધીની બધી સુવિધાઓ તદ્દન ફ્રી મળશે. આની અંદર બહુ લિમિટેડ સીટ્સ આપણી પાસે મોજૂદ છે, ફક્ત એકસો ને ચાલીસ સીટ છે અને આખા કચ્છમાં ફક્ત ને ફક્ત એક જ સેન્ટર અત્યારે કાર્યરત છે, જે કોડાઈ ગુરુકુલમાં છે. એટલે એડમિશન મેળવવા માટે તમારી પાસે બહુ જ લિમિટેડ સમય છે અને આ એડમિશન મેળવવા માટે તમે ક્યુઆર કોડ કે સંસ્થાના જે નંબર છે nine zero triple nine eight seven eight four six ઉપર સંપર્ક કરીને પણ એડમિશનની માહિતી મેળવી શકશો. આની અંદર જે ડોક્યુમેન્ટ આપણે આપવાનું રહેશે વિદ્યાર્થીઓને, એ ડોક્યુમેન્ટની અંદર તમારું દસમી કે બારમીનું સર્ટિફિકેટ, પછી તમારું આધાર કાર્ડ અને બીજા જે બેઝિક ડોક્યુમેન્ટ છે, રાશન કાર્ડ થઈ ગયું, પછી તમારું એક બેંકનું પાસબુક થઈ ગયું અને તમારું મૂળ નિવાસનું પ્રમાણપત્ર અને બીપીએલ કાર્ડ જે તમારી પાસે હોય તો, કાં તો પછી સરપંચ દ્વારા લેખિત જે પરવાનગી હોય એમની, એ પણ તમે સબમિટ કરાવી ને આ કોર્સમાં એડમિશન મેળવી શકશો. આવો તક ભારત સરકારે કચ્છના યુવાનો માટે નહીં, ભારતના યુવાનો માટે લઈને આવી રહ્યા છે. તો એ એક બહુ મોટી તક છે યુવાનો માટે. અને આ જેટલા બધા આપણા યુવાનો છે જેને નોકરીની જરૂર છે, જે પોતાનું ભવિષ્ય સંવારવા માંગે છે, એના માટેનો આ કોર્સ એક એવો દ્વાર છે જેની અંદર તમે પ્રવેશ કરી ને તમારી રોજગારી પણ મેળવી શકશો. કેમ કે આ કોર્સની પહેલી શરત એ છે કે તમને આની અંદર જોબ પણ હંડ્રેડ પર્સન્ટ મળશે. એટલે કોર્સ ફક્ત પૂરું કરવાથી કામ નહીં થાય, કોર્સ કરીને પછી તમને જોબ પણ અપાવવાની જવાબદારી આની અંદર સરકારની અને જે સંસ્થાઓ આની અંદર સંકલન કરી રહ્યા છે એ લોકોનું રહેશે. એટલે બે વસ્તુ થશે, એક તો તમને એક એવું સર્ટિફિકેટ મળશે જે ભારત સરકાર માન્ય હોય, અને બીજી વસ્તુ કે તમને તમારી નોકરી મળશે જે તમારા જીવનયાપન માટે બહુ જરૂરી છે. કચ્છના ખૂણે ખૂણે પહોંચાડશે, જેનાથી કચ્છના ખૂણે ખૂણેથી જે પણ બેરોજગાર યુવાનો છે કે પોતાના રોજગારી માટે જે લોકો અત્યારે પ્રયાસરત છે એ લોકોને જે આ મોકો મળી શકશે. તો આપણી પોતાની જે કચ્છ છે એની અંદર મારા ખ્યાલથી ધીરે ધીરે બેરોજગારી સાવ નાબૂદ થઈ જશે, જે સરકાર પણ એમ જ ઈચ્છે છે કે ભારતમાંથી બેરોજગારી નાબૂદ થઈ જાય. એના માટે આવા ડ્રોન લેબ્સનું આખે આખી ખર્ચો સરકાર ઉપાડતી હોય તો આનાથી વિશેષ તો આપણે શું કહી શકીએ?
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.